આમોદમાં ગંદકીના પ્રશ્ને આજે મહિલાઓએ પાલિકા કચેરી ખાતે હલ્લાબોલ કાર્યક્રમ કરીને નિયમિત સાફ સફાઈ કરવાની માંગણી કરી હતી.
આમોદનગરમાં ગંદકી સામે નાગરિકોમાં ઉગ્ર અસંતોષ જોવા મળ્યો છે. આજે મુખ્ય ચાર રસ્તાથી તિલક મેદાન સુધીના વિસ્તારમાં વસવાટ કરતી અનેક મહિલાઓએ નગરપાલિકા કચેરી સામે મોરચો કાઢ્યો અને નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર સાથે ભારે રોષ વ્યક્ત કર્યો. મહિલાઓએ સીધા સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અંસારી સામે આક્ષેપ મૂકતા જણાવ્યું કે ટેમ્પો અને કચરાની ગાડીઓ સમયસર આવતી નથી, ગંદકી નિયમિત હટવાતી નથી અને અનેક રજૂઆતો છતાં ઇન્સ્પેક્ટર તેમના રૂમમાં પંખા નીચે આરામ કરતા જોવા મળે છે. વોર્ડ નંબર 2 સહિતના વિસ્તારોમાં અગાઉથી પણ લેખિત અને મૌખિક રજૂઆતો કરાઈ હોવા છતાં નગર સેવાઓ દ્વારા કોઈ સક્રિય પગલાં લેવામાં આવ્યા નથી. મહિલાઓએ માત્ર સફાઈની જ નહીં, પરંતુ વિસ્તારોમાં લાઇટ અને પાણી જેવી આધારભૂત સુવિધાઓની અછત વિશે પણ તાત્કાલિક સમાધાનની માંગ કરી હતી. એક તરફ કેન્દ્ર અને રાજ્ય સરકારો સ્વચ્છ ભારત અભિયાનના મોટા પાયે જાહેરાતો કરે છે, નાગરિકોને સફાઈ માટે જાગૃત કરવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે, પરંતુ જમીન સ્તરે આમોદનગર જેવી પરિસ્થિતિએ એ સમજાવી દીધું કે વાસ્તવિકતા જાહેરાતોથી અનેક માઇલ દૂર છે.
જયાબેન, ચોકડી પરથી.
ક્યાંથી આવો છો? શું સમસ્યા લઈને આજે નગરપાલિકામાં આવી?
અમારે ત્યાં કચરાનો ટેમ્પો આવતો નથી 15 દિવસથી. કચરો લેતા નહીં, દોડતા દોડતા કચરો નાખવા આવવું પડે છે. હું ને ગાડીઓ વાળા રોડ ઉપર મૂકી મૂકીને દુકાન અહીંયા જતા રહે છે. પાણી નથી આવતું કેટલાય દિવસથી, ધીરું પાણી આવે છે.
ધીરું પાણી.
હોર્ન નથી વગાડતા ગાડીનો. કચરો લેવા આવે તો ઊભું પણ ના રાખે ટેમ્પો. હું ને અમારે દોડતા દોડતા કચરો નાખવા જવું પડે છે. આ સમસ્યા તો ઘણા ટાઈમથી છે. સ્પીકર પણ નહીં વગાડતા, એટલે અમને ખબર પડે કે ઘરમાંથી અમે કચરો નાખવા આવીએ. સ્પીકર વાગે તો ખબર પડે ને.
મેઇન રોડની સ્ટ્રીટ લાઇટો બંધ.
મેન રોડની ગાડી ઊભી જ નહીં રાખતા.
ઊભી જ નથી રાખતા ગાડી.
હું ને સ્ટ્રીટ લાઇટોનું બી ઠેકાણું નહીં. સ્ટ્રીટ લાઇટો બી આખા ચોકડી પર અંધારું એકદમ. હું સ્ટેશન વિસ્તારમાંથી છે.
પાણી પણ 12 વાગે આપે.
પાણી 12 વાગે આપે, 1 વાગે આવે.
ચાલુ મોટર કપડા ધોવાના,
હું ધીરું પાણી આવે.
મોટર ચાલુ કપડા ધોવા,
મોટર વગર તો
મોટર ચાલુ કરવી જ પડે તો જ પાણી આવે, નહીં તો આવે બી ના.
ધીરું ધીરું હાવ પાણી આવે છે.
એટલે અમને આ બધી સમસ્યાનું સોલ્યુશન નગરપાલિકાએ લાવી જ દેવું પડે. ચોકડી મેન વસ્તુ છે, આમોદનો મેન વિસ્તાર છે.
મેઇન.
અને લાગવા જ્યાં હોય ને ત્યાં ગાડી ઊભી રાખીને કચરો લઈને ચાલવા માંડે છે.
ઊભા જ નથી રહેતા ટેમ્પો.
હા, ઊભા જ નહીં રે ટેમ્પો લઈને.
રૂકસાના.
રૂકસાનાબેન, કઈ સમસ્યા લઈને આજે નગરપાલિકામાં આવવું પડ્યું?
અમે કચરા વિસ્તારમાં એ કરવા આવ્યા કે કચરો અમારે લઈ નથી જતા કચરાવાળા, ને લેવા આવે તો બી અમારે દોડવું પડે ટેમ્પાની પાછળ, ટ્રેક્ટરની પાછળ, ને તારે અમારો કચરો નખાય. બીજી જગ્યાએ અમારી પાણીની સુવિધા એ છે કે પાણી અમને રેગ્યુલર મળતું નથી. એક કલાકમાં તો પાણી બંધ થઈ જાય ને 12 વાગે પાણી, 12 વાગે કેવું પાણી આવે? 12 વાગે તો બધા પરવારી જાય. 9 વાગે, 10 વાગે તમે પાણી આપો ને. ને કચરાનું બહુ જ પડે છે.
કચરાનો હોર્ન બી નહીં,
જો વાળવા વાળી બી આવે ને તો અમારી ઉપર એ થાય કે તમે કચરું કેમ નાખો, તમે કેમ વાળીને જતા રહો?
હોર્ન બી નહીં વગા.
તો કચરું તું વાળવા ના આવે તો પછી અમારે તો વાળવું પડે ને. અમે ઢગલા પછી બાળી દઈએ, પછી શું કરીએ? ને કચરું મેન કચરું છે અને પાણી છે. અમારે કચરાની ને પાણીની અમને સુવિધા જોઈએ બસ. ને કચરું ટાઈમ પર અમારું લઈ જાય અને પાણી ટાઈમ પર અમને આપે, બસ આ જ અમારી પ્રોબ્લેમ છે. ને પાણીનો પેસ વધારે જોઈએ, કેમ કે ધીરું પાણી, અમારે મોટર વગર પાણી ના પડે. અમે રોજ રોજ રોજી કરીને ખાનારા માણસ છે, અમે કઈ માલદાર માણસ નથી. અમારે રોજ આવે એ અમે ખાઈએ. તો તમે પાણી આપો, તમે ખાવા એ કરી આપો તો અમે વ્યવસ્થિત ખાઈએ ને એ કરીએ. તો અમે કઈ મોટર ચલાવીએ
કાયમ જ મોટર ચાલુ,
ને કાયમ મોટર અમારે ચલાવવાની, મોટર તો અમારે ચલાવવી જ પડે તો જ અમારું પાણી ભરાય.
કલાક એક મોટર ચાલે છે.
કપડાં બી ધોવા હોય તો મોટર ચાલુ કરવાની, કઈ બી કામ હોય એટલે પહેલી મોટર જ ચાલુ કરવી પડે. એટલે મોટરની અમારી સમસ્યા અમારે બંધ કરવી, કેમ કે અમારે રેગ્યુલર પાણી ફોંસ આપો, એટલું ફોંસ કે અમારે બધું કામ થઈ જવું જોઈએ. અને અમારા વાડામાં જે પાણી ભરતા હોય અમે પીપળા ને બધું એ ભરાવવું જોઈએ, એટલું કામ.
કચરાનું સ્પીકર વગાડે,
અને કચરાવાળાનું કહેવાનું કે ભાઈ સ્પીકર વગાડ, તું ગાયન વગાડ, તું ભજન વગાડ, તારે જે વગાડવું હોય તે વગાડ, પણ વગાડીને અમને જાણ કર કે અમે ઘરમાંથી તરત આવીને કચરું નાખીએ.
અમને ખબર પડે લેડીઝ
અંદર કચરો લેવા જાય તો ટેમ્પો વાળા જોતા
કચરું લેવા જઈએ તો ના એ કરી દે. અગર અમારા હાથ ડોલ એમ નાખતા હોય ટ્રેક્ટરમાં કે ટેમ્પામાં તો ચાલુ કરી દે, તો અમારા હાથની અંદર વાગી ના જાય.
તો ચાલુ કરે.
અમારે તો આખો દિવસ કામ કરવાનું. એટલે અમારે આ બધી પ્રોબ્લેમો છે ને શાંતિથી તમે એ કરો, નિરાકરણ લાવો. અમારું છે કેટલા દિવસથી પાણીની સમસ્યા, કચરાની સમસ્યા, આ બધાનું નિવારણ લાવો અમારું.
પાણી બે ટાઈમ છોડજો.
બે ટાઈમ પાણી જોઈએ એટલે જોઈએ, બે ટાઈમ પાણી જોઈશે એટલે અમારે બે ટાઈમનું પાણી જોવું એ કરવું જ પડશે તમારા લોકોએ.
એને તો અમે ભરીએ છીએ, ના ભરતા
ને વેલા લેવા તો વેલા વેલા આવી જાય, કાપવા બી વેલા વેલા આવી જાય, તો પછી આવવાનું જ નહીં. આવશો એટલે પછી નહારશો અમે તો પછી. હા,
આ વખતે તો 20 દિવસ થશે મીઠા પાણીની મોટર બળી ગઈ.
મીઠા પાણીની કેટલી પ્રોબ્લેમ, કેટલી પ્રોબ્લેમ. વેચાતું પાણી લાવી લાવીને અમે લોકો એ
ગઈકાલે આવ્યું આટલી ટાંકી અંદર તારે તો
માણસ.
તો
એ કુલર વાળા એવું કે તમે કાયમ નહીં લેતા, તો નહીં આપતા પાણી.